મહાદેવની ઓલી થાય.
તું ફોટો પાડે તમે. હાલો મારા યુટ્યુબ પરિવાર, કેમ છો? મજામાં ને? તો આજે અમારે જવાનું છે ગણેશ બેસાડવા. અમારા ગામડામાં કહેવાય છે ગણેશ બેસાડવાનું, અને અત્યારે ટ્રેડ હાલે છે કે કુમકુમનો ટ્રેડ કહેવાય. તો અમે બધા તૈયાર થઈ ગયા છે. એવી જો કાવ્યાબેન પણ તૈયાર થઈ ગયા છે, એના મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, તૈયાર થાય છે. મારે જવાનું છે આગળ થોડી જ વારમાં, અને હલ્દી કુમકુમનો પ્રોગ્રામ છે, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો અમે મળીએ ત્યાં. બધાને લઈ લેવાના, બધાને.
ઉપર રાખી દીધો તો મજા આવે.
હા.
હા કે નહીં?
તો હા.
મહાદેવની ઓલી થાય. કેટલું બધું ડેકોરેશન કર્યું.
હલ્દી કંકુ કંઈક પૂરો થયા પછી આ જો કાયા બેને પોઝ આપવાનું શરૂ કર્યું છે, નતની એક્શનો કરે છે અને બાળકો પણ ખૂબ મોજ મસ્તી કરે છે. અને બધા બેનરની સાથે આ મોટા ભાઈ આવી ગયા છે અને બાળકો રમવા મળ્યા છે, એકબીજા મોજ મસ્તી કરી રહ્યા છે. હલ્દી કંકુનો કાર્ય પૂરો થઈ ગયો છે અને આપણે જોઈ રહ્યા છીએ. હે હું કાવ્યાને આ ફોટો પાડે છે. ઓય બા, હાલે ફોટો ન પાડવાનો. અય વેદુ, ઋતુ તો વહી ગયો. વેદુ, ઋતુ વહી ગયો ઘીરે. હું ફોવા તમારે બોલવાનું છે?
ફોટા બોટા પાડ્યા નહીં બરોબર.
એટલે પાડ્યા, ધોમ પાડ્યા.
ક્યારે કાંઈ ભાડ્યો નહીં.
એટલે કોને દેખા હે કે અંધારો આવશે લીધા તો. સાંજનો કાર્યક્રમ ગણેશ સ્થાપનાનો પૂરો કર્યો અને સવારના પોરમાં મંડપ મુહૂર્ત સાડા દસનો, તો બધા આવી ગયા છે અને સાની સુસ્કીઓ બધા લે છે. આપ જોઈ રહ્યા છો. આવી ગયો, હાલો આવી ગયો. નીચે આવી, નીચે પપ્પા આવી જા, સંબૂટ કાઢ નાખ.
હાલો, અમે સાંકળો વધારવા જઈએ છીએ હવે. અને આજે અમારા કાકાની ઘરે લગ્ન છે, તો આજે એમ બધા સાંકળો વધારવા જઈએ છીએ. અને આ પાછળ બધા આવે છે, એ અમારા ઘરના બધા છે. આ મારા બે દેરાણી જેઠાણી છે. આ અમારા ઘરના છે બધાય. હું ઉતારું જ છું તે તમે બધા આવશો યુટ્યુબમાં. હા, યુટ્યુબમાં આવવાના છો. વિડીયો તો ઉતારવાનો છે. આ મારા દેરાણી છે. હા, આ યુટ્યુબમાં આવવાના છે. આ એમ બે બેનું સીવી. આ પરવડીની છે ને હું પરવડીની છું. આમ દેરાણી જેઠાણી સીવી. એમ પૈકી ગયા છે એવી સાંકળો વધારવા આવ્યા છે ત્યાં. અને અહીંયા સાંકળો વધારવાનો છે. અને કોઈ અહીંયા ઓલું સાંકળો વધારવા ઓલું બાવણું ખોલો, ત્યાં સાંકળો છે ઓલી પણ. હા, જાઓ ખોલો. હા, શું છે? જાય પૈકી ગયા છે સાંકળો વધારવા. બસ અહીંયા કુંભારમાં રહેતા નથી. અહીંયા સાંકળો અહીંયા મંદિર છે ત્યાં મૂકેલો છે અહીંયા. અને આ બધા અમારા ઘરના છે. અને આ મારા સાસુમાં છે, કાકીજી સાસુ છે. આ બધી મારી નણંદુ છે હો. એમ બધા કુટુંબ થાય છે. આ બધું એમ કુટુંબ નણંદુ છે. આમાં નણંદુ થાય. આજે આ ગુલાબી સાડી પહેરીને એ મારા જેઠની છોકરી છે. ઓલી સુંદડી સેજ કોર આડે લઈ બસ.
હાથ રાખજો ભાભી.
બાબા આંગળી રાખ.
બાવ આંગળી રાય.
આઈ દો, હરખાવ જરા.
હા,
રેડી, હાલો. એક મિનિટ, આંખી ખોલી રાખજો.
માં દેવું જ પડે ને, નણંદુ માથે ઓઢાડો રહેવાનું.
નણંદ રહેવાનું જ તે.
હા, વધારવાનું. અને પાછો જોવા મળો હવે.
બસ આઈ ગયો. રેડી. મારે મારે એક જ દેવાના. આય આઈ દો. એક મિનિટ બેન. હાલો, રેડી. કેટલો ટાઈમ છે? રેડી.
બેન ભરકે છે પણ જાતા નથી.
એ ન્યા તો છોકરા આપણા ઘરે ત્યાં. આઈ દો, આઈ દો.
ના, ફોટો એમ સાંડલો કરીને.
ઓહો,
છે.
ધોળું માથું.
ધોળું માથું, આજ કાળું માથું ન કરી નાખ્યું, આજ કરી ન નખાય કાળું માથું.
જો છે ને હરખ જો. અહીં જોજો સામે.
હાલો થાળીઓ વાળી.
હાલો.
શાક વધાર્યા પછી બધા આવી ગયા પોઝ દેવા.
અહીં સરસ છે, સરસ છે હો.
હેડો વેલો. અમને તો આવડતું નથી, કોકને દઈ દે, કિરણ બેન ને દઈ દે.
ભૈયા વાલો જો વિડીયો ઉતારે છે. એમ બધાય દેરાણી જેઠાણી છે હો. ત્રણેય ભાઈની દેરાણી.
તે લા- તે લાની નાના મોટી રહેવાનું હતું,
હજી બે ત્રણ બાયું તો આવી નથી એમાં.
મોટી તો ઓછી રહે.
બડા જેઠાણી ઓછા છે.
બડા છે.
બસ લ્યો. આ ઢોલી વાળા દાદા છે અમારે, નારાયણ દાદા. આ અમારું ઘર આવી ગયું છે. અમારા ઘર પાસે અમે સાંકળો વધાવવા આવી અને તો અમારા ઘર પાસે.
ના માડી
અને આ ગઢાબા છે. આનો જો તમે આગળ એકવાર વિડીયો જોયો હશે, આ ગઢાબા છે અમારા.
ઈ કોનો ફોન છે લાલ કવર વાળો? ફોટા મોકલી દેજો. નિધિબેન ઈ તમારો છે ને?
હા, સૈયદ.
ફોટો પાડી દેજો. સારું આવે છે.
હમ પહોંચી ગયા છે હવે ઘરે. અને અમારા વરાછા સાહેબ, અમારા મારા દેર છે અને અમારા દેર છે. આ હવે ઘરે આવી ગયા છે. હવે બપોરનું રાંધવાનું ને એવું બનાવવાનું છે બધું. માંડવાની લાપસી બનાવવાની છે અને બસ્સા પાલટે અમારા આમ રમે છે. આ મારા દેરાણી છે. આને તમે જોયા નહીં હોય, અમદાવાદથી હજી આવ્યા જ છે. અમારું નાનું ટપુ છે ના.
ટાટા ટાટા કરી દે ટાટા.
રમવું છે જો, આ બધા હારે રમવું છે. ઓલ પા છોકરા રમે છે કે નહીં?
ત્રણ દેરાણી જેઠાણી છે, એમાં અમારા નાની છે હો હાવ.
ત્રણે દેરાણી જેઠાણી એમ દેરાણી જેઠાણી છે. આ અમારા કાકાજીની છોકરી છે. આને બાબા જોવો જ નથી બેન. આને બાબા એ બાવો. આમાં ત્રણે દેરાણી જેઠાણી છે. થઈ ગયું દેરાણી જેઠાણી. અમારા કાકાજીની છોકરી જે લગ્ન છે એ મારા કાકાના ઘરે છે. બ્લેઝર તો કાઢી નાખ્યું. ઘરે આવી ગયા છે અને ફોટા પાડે છે. જો મારા સાસુ માની કાકાના ઘેરથી ઘરે વહી આવ્યા છે. જો ઘરે વહી આવ્યા ને હવે ઘરે આવીને પોઝ મારવા માંડ્યા બધા.
બાર વાગી ગયા છે પણ ખાવાની ખબર નથી પડતી. આવ્યા છે લગ્ન કરવા, આજ જ આવ્યા છે. આ હાથ પર વાળા આવી ગયા, આ બધા વહી આવ્યા છે હો. જેમ ગયા હતા એ નાનજી કાકાના ઘરે હતું, અહીંયા અમારા ઘરે વહી આવ્યા છે. એમ બધા એક ઓસરી રહી છે અહીંયા. જો બાબુ ન્યા ક્યાં વહી ગયા?
આશા
શુભમ આ સુરત રહેશે, મારા જેઠનો છોકરો છે.
લ્યો આયા ઉભા રહો.
શું કરે છો? જે જે કરે છો હે પિનક? આમ જોતો આ બાજુ. એલા લે લે એલા હં જે જે કરે છે, જે જે કે તો
ફરીને પછી તાવ પાડી.
ઉપર એમ જો કાનુડો ક્યાં છે? કાનુડો.
બધું કામ પતાવ્યા પછી મારા કાકાના દીકરાની સગાઈ કરેલી છે, તો એમના ઘરના પગલાં પાડવા આવ્યા હતા, તો આપણે એ વિધિ નિહાળો.
ઘડીક તો ખમો, મેં અહીંથી શરૂ કરું છું હું લે.
મમ્મી ઉતારો મેં એમ
એમ ઉતારો આમ ઠેઠ સુધી.
હા તોય દેખાય.
હાલો યુટ્યુબ ફેમિલી, આજે અમારા હિરલ બે હિરલ આવે છે, મારા કાકાજીના છોકરાને બહુ.
ઈ તમને નથી કહી ઓલો
આ મારા સાસુમાં છે, મારા કાકીજી સાસુ છે, એનો છોકરો છે, મારા દેર થાય, એનો બહુ આવે છે હિરલ પગલા પાડવા, તેમ એની તૈયારી કરવી છે. જો આ બધા એની વાટ જોઈને ઊભા છે હવે.
અમે સબસ્ક્રાઇબર એમ તો કયો, આ બધામાં સબસ્ક્રાઇબર છે.
મારા નણંદ છે, સબસ્ક્રાઇબર નથી હજી. છે તૈયારી કરતી હતી બધી કારુની. જો કેમ નખરા કરે છે જો. હાલો ભાઈ આવો, હાલો.
આઈ તારે આમ જો ઓલા ભાઈ ને ભાગો નીકળો. ભાગો ભાગો.
તમે બધા આગા રહેજો ને.
આ બાજુ આવશે.
અંદર તો જાવ.
જો આવી રહ્યા છે હો. મારા દેર ને એ બધાય. હા, લગ્નની તૈયારી મજા આવે છે બધાયને. આજ તો ઉમંગ હમાતો નથી. બસ જો એમ બસ હિરલ એમ થઈ આવો.
થોડી તારો ફોન મારા ફોનમાં દેખાય.
એટલે આ દર્શન નો ફોન છે, એમાં ઉતારવું કે ન ઉતારવું મારે?
પાછળ પાછળ.
વૈયા વિરલ, જમણો પગ મૂક પેલા.
મૂકો.
બે ન્યા મૂકી દે બસ, પછી આઈન પર વૈયા વૈયા વૈયા.
દર્શન હારવાલ તો હાલ.
બસ હવે વૈયા.
મારા
ઘડીક
ઓલી વાઈ જો ઢોળાઈ ગઈ
આવી ગઈ, આવો.
હેઠે બે
બે જાવ હેઠે.
કોક આગળ નો ઉતારો, કોક પાછળ નો ઉતારો.
તારવા ગોળો ચારે બાજુથી કા.
આ હવે શું હાલ બેઠે આમ તો.
આ બીજા ફોન લાવો, તેમાં ફોટા
હા, વિડીયો.
તમે હવે આનો ઉતારો, તમે આનો પગ, આના પગ કસરો તમે એવું આખો વિડીયો પછી પાછો ઉતારવા દે.
પછી પછી બનાવશે.
ઓય લે, આ તો મારું મમ્મી નીચે જાઓ.
પછી તમે નીકળી
આમ જવાનું છે. રેડી પડો મને.
ફરતું જવાનું.
પછી આમ વહી જવાની એને.
હાથ ન ઓઢવાનું, એ ક્યાં કોઈ છે?
હા, જો આમ.
અમારો બ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા લગ્નનો પૂરો જોવો હોય તો અમારી ચેનલમાં બન્યા રહેજો. મળીએ નેક્સ્ટ પાર્ટ ટુ.